નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ કે 2 તારીખ 10મો મહિનો 2024ને વાર થઈ ગયો આજે બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, જીરામાં પાછો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ 5000 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સમી 4366થી 4963 રૂપિયા સુધી, નેનાવા 4369થી 4984 રૂપિયા સુધી, વારાહી 3632થી 5084 રૂપિયા સુધી, દિયોદર 3648થી 4980 રૂપિયા સુધી, રાજકોટ 4214થી 5090 રૂપિયા સુધી, જામનગર 2700 રૂપિયાથી 5010 રૂપિયા સુધી, ગોંડલ 3320થી 5041 રૂપિયા સુધી, મોરબી 4032થી 4920 રૂપિયા સુધી, હળવદ 3750થી 5000 રૂપિયા સુધી, પાટડી 3300થી 4899 રૂપિયા સુધી, જૂનાગઢ 1300 રૂપિયાથી 4930 રૂપિયા સુધી, બોટાદ 4325થી 4841 રૂપિયા સુધી, અમરેલી 4550થી 4932 રૂપિયા સુધી, ધ્રોલ 3674થી 4852 રૂપિયા સુધી, મહુવા 2760થી 4963 રૂપિયા સુધી, પોરબંદર 4630થી 4863 રૂપિયા સુધી, જસદણ 3400થી 5090 રૂપિયા સુધી, વાંકાનેર 3335થી 4968 રૂપિયા સુધી, જેતપુર 4390થી 5080 રૂપિયા સુધી, બાબરા 3506થી 4871 રૂપિયા સુધી, ધાંગધ્રા 3695થી 5966 રૂપિયા સુધી, ઉપલેટા 3668થી 4987 રૂપિયા સુધી, ધારી 4620થી 5063 રૂપિયા સુધી, ઊંઝા 4230થી 5463 રૂપિયા સુધી, થરાદ 4038થી 5096 રૂપિયા સુધી, હારીજ 4328થી 5000 રૂપિયા સુધી, રાધનપુર 3633થી 4930 રૂપિયા સુધી અને કડી 3000થી 5000 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર પર વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલ બનાવવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.